હું ધ્વનિ adikham gujaratમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેથરીબોર વિસ્તારની ચાર ગામની પ્રાથમિક શાળાના બાળકોને sweater વિતરણ તથા ગરીબ પરિવારોને blanket વિતરણ કાર્યક્રમ યોજાયો. શિયાળાની કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે સેવાભાવી દાતાઓ વંચિત લોકોને ઠંડીમાંથી રાહત મળે તે માટે સેવાની સરવાણી વહાવી રહ્યા છે. મહીસાગર જિલ્લાના lunavada તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ સુકાટીંબા પ્રાથમિક શાળા ખાતે ડીડીઓ CL પટેલના અધ્યક્ષસ્થાને સેવાભાવી દાતા ડો. RB Patel અને lionsclub દ્વારા જેથરીબોર વિસ્તારની ચાર ગામની પ્રાથમિક શાળાના બાળકોને sweater વિતરણ તથા ગરીબ પરિવારોને blanket વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમને સંબોધતા જિલ્લા વિકાસ અધિકારીએ દાતાઓની અંતરિયાળ વિસ્તારમાં લોકસેવાની ઉમદા ભાવનાને બિરદાવી હતી. જાણીતા તબીબ ડોક્ટર RB પટેલે બાળકોને અભ્યાસમાં વધુ કાળજી લઈ સારા ડોક્ટર, એન્જિનિયર, વકીલ અને ઉમદા નાગરિક બનવા અપીલ કરી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ શાળાના બાળકોને અભ્યાસમાં આગળ વધવા પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં અધિક નિવાસી કલેક્ટર CV લટા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આર્તસિંહ બારિયા, અધિકારીઓ, લાયન્સ ક્લબના સભ્યો, BRC, CRC શાળાના આચાર્ય, શિક્ષકો અને વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. adikham gujarat news ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.